બટેટા ભૂંગળા એક એવી વસ્તુ છે જે નાનાથી લઈને મોટા સૌને ભાવતા હોય છે. તો આજે હું આપ સૌની માટે પરફેક્ટ માપ અને ટિપ્સ સાથે બટેટા ભૂંગળા કઈ રીતે બનાવવા એની રેસીપી લઈને આવી છું. અહીંયા આપણે બટેટાનો વઘાર કર્યા વગર એકદમ કાચા વઘારમાંથી આ બટેટા બનાવીશું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તમે વઘાર કર્યા વગર પણ એકદમ ટેસ્ટી બટેટા ભૂંગળા તમે બનાવીને તૈયાર કરી શકો છો. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો. તો ચાલો એકદમ ટેસ્ટી વઘાર વગરના બટેટા ભૂંગળા બનાવવાની શરૂઆત કરી દઈએ. તો આ બટેટા ભૂંગળા બનાવવા માટે આપણે અહીંયા 500 ગ્રામ નાના બટેટા આવે છે એ લઈ લીધા છે. એને ધોઈને સરસ સાફ કરી લેવાના છે. તો હવે એમાં આપણે કાંટા ચમચીની મદદથી આ રીતે કાપા કરી લઈશું. આપણે નોર્મલી બટેટા ખાતી વખતે અંદરથી સ્વાદ વગરના લાગતા હોય છે, તો આ રીતે કાંટા ચમચીની મદદથી આ રીતે કાણા પાડી લઈશું. તો આપણે જે બટેટા બાફતી વખતે મીઠું અને હળદર ઉમેરવાના છીએ એનો ટેસ્ટ અંદર સુધી જશે અને આપણા બટેટા ખાતી વખતે અંદરથી મોળા નહીં લાગે. તો આ ટિપ્સ તમે ફોલો કરશો તો તમારા બટેટા ભૂંગળા એકદમ ટેસ્ટી બનશે. તો આ રીતે બધા બટેટાને તૈયાર કરી લેવાના છે અને કુકરમાં ઉમેરી દઈશું અને એક ગ્લાસ આપણે પાણી લઈ લઈશું. હવે એમાં આપણે 1 ચમચી હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને અહીંયા આપણે 3 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. અહીંયા મેં 3 નાની ચમચી લીધી છે. અહીંયા હળદર, મીઠું અને ખાંડ ઉમેરવાથી અંદર સુધી આપણા બટેટા એકદમ સ્વાદવાળા બનશે, મીઠાવાળા બનશે અને સરસ રીતે ટેસ્ટી બનશે. તો આ રીતે તમે બટેટા બાફશો તો તમારા બટેટા ભૂંગળા એકદમ ટેસ્ટી બનવાના છે. હવે મીડિયમ ગેસ ઉપર આને 3 વિસલ વગાડી લઈશું. જો તમે મોટા બટેટા લીધા હોય તો વધારે વાર લાગી શકે છે. બટેટા આપણા અહીંયા બફાઈ ગયા છે અને ઠંડા પણ થઈ ગયા છે. તો હવે એને આપણે છાલ ઉતારીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો કે હળદરના લીધે આપણા બટેટાનો કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે અને ટેસ્ટમાં પણ સરસ લાગે છે. અંદરથી આપણને સ્વાદ વગરના નહીં લાગે, જ્યારે આપણે ખાતી વખતે અંદરથી મોળા લાગતા હોય છે એ નહીં લાગે. તો બટેટા આપણા તૈયાર થઈ ગયા છે. તો હવે અહીંયા આપણે બટેટા ભૂંગળા કઈ રીતે બનાવવા એ જોઈ લઈએ. તો એના માટે 2 ચમચી કાચું તેલ લેવાનું છે. અહીંયા આપણે આ બટેટા ભૂંગળાનો કોઈ વઘાર નથી કરવાનો. આ રીતે તમે કાચા વઘારથી બનાવશો તો પણ તમારા બટેટા ભૂંગળા એકદમ ટેસ્ટી બનવાના છે. તો 2 મોટી ચમચી ભરીને ક્રશ કરેલું લસણ લઈ લીધું છે. જો તમારે પેસ્ટ લેવી હોય તો એ રીતે પણ લઈ શકો છો, પરંતુ આ બટેટા ભૂંગળામાં આ રીતે ક્રશ કરેલું લસણ ઉમેરવાથી એનો ટેસ્ટ ખૂબ જ વધી જતો હોય છે. અને અહીંયા કાચું જ લેવાનું છે અને આપણે અહીંયા કાચો જ વઘાર કરવાનો છે. જો તમે તેલમાં ગેસ ઉપર વઘાર કરશો તો આ લસણનો જે રિયલ ટેસ્ટ આવે છે એ નથી આવતો, એટલા માટે હું અહીંયા કાચા વઘારથી જ આ બટેટા ભૂંગળા બનાવવા જઈ રહી છું. અડધી ચમચી તીખું લાલ મરચું પાવડર અને અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. અડધા લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. 1 ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરી દઈશું અને જે મસાલો બનાવ્યો છે એના માપનું આપણે 1 ચપટી જેટલું મીઠું ઉમેરી દઈશું. બટેટા બાફતી વખતે આપણે મીઠું ઉમેર્યું છે એટલા માટે અત્યારે થોડુંક જ ઉમેરીશું. હવે આ બધા મસાલાને લસણમાં મિક્સ કરી દઈશું.
તમે વઘારવાળા બનાવતા હોય તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે વઘારવાળા બટેટા ભૂંગળા ભૂલી જશો. તમને લાગતું હશે કે આમાં કાચા લસણનો ટેસ્ટ આવશે, પરંતુ બિલકુલ નહીં આવે અને એકદમ ટેસ્ટી આપણા લસણિયા ભૂંગળા બટેટા બનશે. હવે આપણો મસાલો તૈયાર થઈ ગયો છે, તો એમાં બાફેલા બટેટા તૈયાર કર્યા છે એ ઉમેરી દેવાના છે અને સરસ રીતે મિક્સ કરી દઈશું. અહીંયા તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. મસાલાને બટેટામાં સરસ રીતે કોટ કરી લઈશું. ત્યારબાદ ઉપરથી આપણે ફ્રેશ લીલા ધાણા ઉમેરીશું અને ઉપરથી આપણે એક સિક્રેટ સામગ્રી ઉમેરવાની છે, જેનાથી આપણા બટેટા ભૂંગળાનો ટેસ્ટ 100 ગણો વધી જશે. તો અહીંયા આપણે કાચી કેરી લેવાની છે. આ કાચી કેરીને મેં આ રીતે કટકી કરીને લીધી છે. એનાથી આપણા બટેટા ભૂંગળામાં એકદમ ટેંગી ટેસ્ટ આવશે અને ખાવામાં ખૂબ જ મસ્ત લાગે છે. તો તમે આ રીતે કાચી કેરી જરૂરથી ઉમેરજો. ફરી એકવાર મિક્સ કરી દઈશું હળવા હાથે. બટેટા તૂટે ને એ રીતે હળવા હાથે મિક્સ કરી દેવાના છે. તો એકદમ ટેસ્ટી આપણા લસણિયા ભૂંગળા બટેટા બનીને તૈયાર થઈ ગયા છે. તો આ બટેટાને આપણે ભૂંગળા સાથે સર્વ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી આપણા લસણિયા બટેટા બનીને તૈયાર થઈ ગયા છે. દેખાવ તો સુંદર લાગે જ છે, પરંતુ ખાવામાં પણ એટલા જ ટેસ્ટી બને છે. અને તમે આ રીતે બનાવશો તો એકદમ આપણા batata Bhungala ટેસ્ટી બનવાના છે. વઘાર વગર પણ આ બટેટા ભૂંગળા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને વઘાર નથી કર્યો એવું ખબર પણ નહીં પડે. ઉપરથી ફ્રેશ લીલા ધાણા અને કેરીથી ગાર્નિશ કરી લઈશું અને ભૂંગળા સાથે સર્વ કરી લઈશું. તમને અમારા બટેટા ભૂંગળાની રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમે આ વિડીયો કયા ગામડામાંથી કે સિટીમાંથી જોવો છો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો. ફરી મળીશું આવા જ નવા રેસીપી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.